નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા સાયબર ક્રાઇમની નોંધપાત્ર સફળતા, ડિજિટલ એરેસ્ટ ફ્રોડના બે મુખ્ય આરોપી ઉત્તર પ્રદેશમાંથી ઝડપાયા. સાબરકાંઠા HIMMATNAGAR સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને ડિજિટલ એરેસ્ટ ફ્રોડના ગંભીર ગુનામાં મોટી સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. સિનિયર સિટીઝન સહિત 24થી વધુ નાગરિકોને તમારો ડિજિટલ એરેસ્ટ થઈ ગયો છે કહીને ધમકી આપીને ઓનલાઈન છેતરપિંડી કરનારા ગેંગના બે શખ્સો ઉત્તર પ્રદેશના બારાબંકીમાંથી ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસ મુજબ આરોપીઓ ભય પેદા કરી નાગરિકોને બહાર નીકળશો તો મારી નાખવામાં આવશે જેવી વાતો કહેતા અને બાદમાં તેમને વિવિધ બેંક ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરવા માટે દબાણ કરતા હતા. આ રીતે કુલ 11,71,000 જેટલી રકમ આરટીજીએસ મારફતે પડાવાઈ હતી. જિલ્લામાં વધતા ઓનલાઈન છેતરપિંડીના કેસોને ધ્યાનમાં રાખીને સાબરકાંઠા પોલીસ અધિક્ષક શ્રી પાર્થરાજસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ આ વિશેષ તપાસ હાથ ધરવામાં આવી હતી. વિભાગીય પોલીસ અધિક્ષક એ કે પટેલ સૂચના પ્રમાણે સઘન ટેકનિકલ સર્વેલન્સ, ડેટા વિશ્લેષણ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ આગળ ધપાવવામાં આવી હતી. સાયબર ક્રાઇમ પોલીસ ટીમે રામપુર ભવાનીપુર વિસ્તારમાંથી મોહમ્મદ સમીમ કુરેશી અને આફતાબ જુનેદ આલમને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી મોબાઈલ ફોન, વિવિધ કંપનીના સિમ કાર્ડ તથા અનેક બેંકના એટીએમ કાર્ડ પણ જપ્ત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કામગીરીમાં અધિકારીઓ અને કર્મચારીઓનો ખાસ ફાળો રહ્યો હતો. આ બંને આરોપીઓને ઝડપવામાં AG Rathod, BP Dodiya, BL Raizada, RV Prajapati, HJ Prajapati, Amitbhai Ramabhai, Deepak Kumar ધનજીભાઈનો મુખ્ય ફાળો રહ્યો હતો. રિપોર્ટ સંજય ગાંધી, હિંમતનગર.